BHAVNAGAR પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ ગાંધી જયંતિની અનોખી ઉજવણી કરી, જેમાં સર ટી હોસ્પિટલ ખાતે સફાઈ કરીને દર્દીઓની હાલચાલ પૂછ્યા. સમગ્ર દેશ અને રાજ્યની અંદર એકસો પંચાવનમી ગાંધી જયંતિ ઉજવવામાં આવી રહી છે, ત્યારે BHAVNAGAR પશ્ચિમના ધારાસભ્ય અને પૂર્વ ભાજપ અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી દ્વારા ગાંધીજીને પુષ્પાંજલિ અર્પીને સર ટી હોસ્પિટલ ખાતે સફાઈ અભિયાન હાથ ધર્યું હતું. સફાઈ કર્યા બાદ સર ટી હોસ્પિટલમાં દર્દીઓના હાલચાલ પૂછવા પહોંચ્યા હતા. ત્યારે આ પ્રસંગે તેમની સાથે ભાવનગરના મેયર ભરતભાઈ બારડ, પૂર્વ મેયર કીર્તિબેન દાણીધરિયા તેમજ ભાજપ સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા હતા.
બીજી ઓક્ટોબર પૂજ્ય મહાત્મા ગાંધીની જન્મજયંતિ છે. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સ્વચ્છતાનું જનાંદોલન શરૂ કર્યું. એમના જન્મદિવસ એટલે સત્તરમીથી બીજી ઓક્ટોબર સુધી સતત સમગ્ર દેશની અંદર અલગ અલગ પ્રકારે સ્વચ્છતા માટેના અભિયાનો થયા, એક સંદેશને જનજાગરણ થયું. આજે બીજી ઓક્ટોબરે આ કોઈ પૂર્ણાહુતિ સમારોહ નહોતો, કારણ કે આ તો અવિરત છે. આજે મોદી સાહેબે લાઈવ સમગ્ર દેશમાં ટેલિકાસ્ટ થયું છે, દિલ્હીથી કાર્યક્રમ થયો છે. જે રીતે આપણું જીવન જીવવું રોજનું છે, એ રીતે સ્વચ્છતા પણ રોજની છે, પેઢીઓને પેઢીઓ સુધી ચાલવાની છે. પણ નરેન્દ્રભાઈ મોદીએ આહવાન કર્યું ને દેશની જનતાએ જન આંદોલન સ્વરૂપે સ્વચ્છતાને સ્વીકારી. એમાં એનજીઓ હોય, પોલિટિકલ પાર્ટીઓ હોય, વ્યક્તિગત કોઈ વ્યક્તિ લોકો હોય, સામાજિક સંસ્થાના ધર્મગુરુઓ હોય, સેલિબ્રિટી હોય, ખેલાડીઓ હોય, તમામ લોકોએ આ નરેન્દ્રભાઈના આહવાનને સ્વીકાર્યું. આપણે જોઈ રહ્યા છીએ. આ પણ એમાં ખૂબ મોટો સિંહ ફાળો છે મીડિયાનો પણ. એમના કારણે સમગ્ર દેશમાં સ્વચ્છતા માટેનું એક આંદોલન ટોયલેટથી શરૂ કરી અને તમામ પ્રકારની સ્વચ્છતા, તન મનની પણ સ્વચ્છતા એ જરૂરી છે. સફાઈ કામદારોનું સન્માન આપણે સૌ જાણીએ છીએ પ્રકારે આજે ખાદી ખરીદી, khadi for fashion, khadi for nation, આ સૂત્ર આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી મુખ્યમંત્રી હતા ગુજરાતના ત્યારે આપ્યું. બીજી ઓક્ટોબરે ખાદી ખરીદવાનો પણ કાર્યક્રમ માનનીય મેયરશ્રીના અધ્યક્ષસ્થાને આજે હું ગયો છું, ખાદી ખરીદી છે. પૂજ્ય ગાંધીજીના સ્ટેચ્યુને શ્રદ્ધાંજલિ પણ અર્પી છે. ત્યાં આપણું મ્યુઝિયમ છે ગાંધી સ્મૃતિમાં, એ મ્યુઝિયમના પણ જોવાનો મોકો મળ્યો છે. અને પ્રતિકાત્મક રીતે આપણે સૌ જાણીએ છીએ કે સ્વચ્છતા કરવી અને એના માટે જાગૃત કરવા આપણે સૌની ફરજ છે. તો પ્રતિનિધિ તરીકે મેયરશ્રીના નેતૃત્વમાં સૌ કાર્યકર્તાઓએ ખૂબ ઝડપથી અમે નક્કી કર્યું અને અહીંયા એક સ્વચ્છતા માટેનો કાર્યક્રમ કર્યો છે. આપના માધ્યમથી સમગ્ર ભાવનગરની રાજ્યની જનતાને જણાવવા માગું છું કે સ્વચ્છતા એ આપણા જીવનનો ભાગ બને. ગાંધીજીના અમૂલ્ય વિચારો સ્વરાજ્યથી સુરાજ્ય સુધીની વાત એ નરેન્દ્રભાઈ મોદી સાર્થક કર્યા છે, ત્યારે આદરણીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર આપણે સૌ ગુજરાતમાં અગ્રેસર રહીએ, આપણે સ્વચ્છતાના આગ્રહી બનીએ, આપણે કચરો ન ફેંકીએ અને કોઈ કચરો ફેંકતા હોય તો એના માટે જાગૃતિનું કામ સ્વયં આપણે ઉપાડીને પણ કરીએ. એના ભાગરૂપે અમે સ્વચ્છતાના કાર્યક્રમમાં આજે આવ્યા છીએ. તમામ કાર્યકર્તાનો, મેયરશ્રીનો આભાર માનું છું. આપ સૌનો પણ ઋણ સ્વીકાર કરીને સ્વચ્છતાનો આપણે આગ્રહી બનીને સાચા અર્થમાં જીવનને સાર્થક કરીએ. ધન્યવાદ.